પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ચારસો ભાઈ ચારસો રૂપિયા ચારસો રૂપિયા ચારસો રૂપિયા રમવાનું
ચોપનસો.
પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચોતેર પચાસ બે પાંચ હજાર ને પચાસ રૂપિયા રમા
એટલે બાચકા કેટલા હે આ?
પાંચ હજાર ને પચાસ.
પાંચ હજાર પચાસ.
ગાડી એકાવન ભાઈ એકાવનસો રૂપિયા એકાવનસો રૂપિયા એકાવનસો અલે રમા એકાવન પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું બાવનસો ભાઈ બાવનસો પાંચ દસ પંદર વીસ પંદર ભાઈ બાવનસો ને પંદર
ઊંચામાં શું નામ પડ્યું?
બાવન પંદર.
રૂપિયા બાવનસો ને
બાવન પંદર.
પ્રદીપ ને
આ જોજો નાનજી દાદા.
ભાઈ ચાર હજાર ને પાંચસો રૂપિયા પાંચસો રૂપિયા પાંચસો ભાઈ ચાર હજાર ને પાંચસો રૂપિયા પાંચસો રૂપિયા વિશ્વાસ કરો.
ચાર હજાર પાંચસો.
પિસ્તાલીસો વિશ્વાસ. હાલો વિશ્વાસ સહી કોણ કરે?
આ વિશ્વાસ છે કે જે કેટલા બાચકા હે?
ભાઈ ત્રણસો ત્રણસો ભાઈ ત્રણસો રૂપિયા ત્રણસો રૂપિયા ત્રણસો પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી ત્રણસો ચાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી ભાઈ ત્રણસો ને એંસી રૂપિયા એંસી ભાઈ
આ બાર બાચકા થઈ ગયા.
ત્રેપનસો ને એંસી.
ડોડિયા ભાઈ મંજીભાઈ
એકાવન
કોઈ ગયા.
પિસ્તાલીસો રૂપિયા પિસ્તાલીસો રૂપિયા વાળી
પિસ્તાલીસો રૂપિયા.
આપણે જવાબદાર ઓગણીસો રૂપિયા જઈને કરો.
ઓગણીસો રૂપિયા જઈને.
ખાલી વાડી ચાર આઠસો ભાઈ ચાર હજાર ને રમા પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચોતેર એંસી પંચ્યાસી નવસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચોતેર પચાસ પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું પાંચ હજાર પચીસ પચાસ પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું એકાવનસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું બાવનસો ભાઈ બાવનસો રૂપિયા બાવનસો
બાવનસો રૂપિયા.
બે લઈ લો ને.
ભાઈ પાંચ હજાર રૂપિયા પાંચ હજાર રૂપિયા પાંચ હજાર હાલે છે ભાઈ પાંચ હજાર રૂપિયા પાંચ હજાર રૂપિયા પાંચ હજાર વિશ્વાસ કરો.
પાંચ હજાર વિશ્વાસ.
અરે રમાય જોલે એકાવન પચાસ ભાઈ એકાવનસો ને પચાસ રૂપિયા પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું બાવનસો પાંચ દસ પંદર વીસ પચીસ વીસ ભાઈ બાવનસો ને વીસ રૂપિયા રમાનું કરો.
એ છનાભાઈ બેલા ત્રણ બાસકા રાજ બાવનસો ને વીસ સરદાર
બાવનસો ને વીસ રૂપિયા મુકેશભાઈ જોશીના.
એમાં બાવનસો
સરદાર
એટલે જીરાના જોશીના ને.
ભાઈ બાવનસો ને પચાસ રૂપિયા પચાસ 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 પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ત્રણસો પાંચ દસ પંદર વીસ ભાઈ પંદર રૂપિયા પંદર રૂપિયા પંદર
રેડી. ઓલો ઓલો છે. બાવનસો ને વીસ. લ્યો.
ત્રેપનસો ને પંદર.
કેટલા બાદ ગયા?
પચીસ પચાસ પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું બાવનસો હાલો હાલો, સારું છે.
હાલો ભાઈ,
બાવનસો રૂપિયા મીરભાઈના જીરાના.
પચાસ પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું બાવનસો પાંચ દસ પંદર વીસ પચીસ વીસ બાવનસો ને વીસ રૂપિયા પરિમાણ
બાવનસો વીસ.
બાવન
બાચકા છે પંદર.
જો જો ન
લીંબોજા રાજુભાઈ.
ભાઈ બાવનસો
હા, બધું ક્યાં માલકે કમ્પ્લીટ છે.
રમા બાવનસો ભાઈ બાવનસો રૂપિયા બાવનસો રૂપિયા.
બાવનસો રૂપિયા. હા.